દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
કોલકાતાની હોસ્પિટલમાં ટ્રેની મહિલા ડોક્ટરના દુષ્કર્મ હત્યા કેસમાં આરોપીઓને ફાંસી આપવાની માંગ સાથે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં તબીબોએ હડતાલ પાડી હતી. દેશવ્યાપી ડોક્ટરોની હડતાલમાં સુરતના ડોક્ટરો પણ જોડાયા હતા. કોલકાતામાં આરજી મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે, ત્યારે આજે ગુજરાતની સરકારી હોસ્પિટલમાં વિરોધ કરવામાં આવ્યો. સરકારી હોસ્પિટલમાં ડોક્ટરો અને રેસિડેન્ટ ડોક્ટર હડતાલ પર ઉતર્યા અને ઓપીડી બંધ રાખી વિરોધ કર્યો હતો. દેશભરમાં તબીબો દ્વારા હડતાલ પર આવ્યો છે, ત્યારે સુરતમાં પણ 600 જેટલા રેસિડેન્ટ તબીબો હડતાલ પર જોડાયા હતા અને માત્ર ઇમરજન્સી સેવા ચાલુ રાખી અન્ય સેવાઓ તબીબોએ ન આપતા દર્દીઓ પરેશાન થયા હતા. મહિલા તબીબ સાથે બનેલી ક્રૂર ઘટનાના વિરોધમાં સમસ્ત તબીબ આલમમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ ડૉક્ટર પારસ શાહ છે. હું અહીંયા સિવિલ હોસ્પિટલ સુરતમાં રેસિડેન્ટ ડૉક્ટર તરીકેની ફરજ બજાવું છું. આજે અમે ડૉક્ટર્સ બધા હડતાલ ઉપર છીએ. સૌને કલકત્તાની જે ઘટના બની છે, જે મહિલા તબીબ ઉપર બળાત્કાર થયો છે, એનું મર્ડર થયું છે, એ ખ્યાલ હશે જ. એના વિરોધમાં અમે આજે સૌ હડતાલમાં બેઠા છીએ અને અમારી માંગણી એટલી જ છે કે જલ્દીમાં જલ્દી એ પીડિતાને ન્યાય મળે. તદુપરાંત સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ, જેનું બિલ આવ્યું છે પણ એ કાયદો બન્યો નથી, તો એ જલ્દીમાં જલ્દી કાયદો બને અને ડૉક્ટર્સને એક પ્રોટેક્શન મળે અને દરેક હોસ્પિટલમાં પૂરતા પ્રમાણમાં સિક્યોરિટી સ્ટાફ અને સીસીટીવીને મૂકવામાં આવે, જેથી કરીને દરેકની સુરક્ષાનો ખ્યાલ રખાય. બની શકે કે આપણે આને એક તબીબોની દ્રષ્ટિથી જોઈ રહ્યા હોઈએ, પણ આ ફક્ત તબીબોને અનુલક્ષીને પ્રશ્ન નથી, આ દરેક સ્ત્રીને લાગતો વળગતો પ્રશ્ન છે. એ ઘટના બાદ દેશમાં 9 રેપ કેસ થઈ ચૂક્યા છે. તો બસ અમારી એટલી જ માંગ છે કે આ દેશમાં એક સ્ત્રી ખૂબ જ સુરક્ષા મહેસૂસ કરે અને કોઈ પણ આ પ્રકારની અનિચ્છનીય ઘટનાઓ ન બને.
કઈ પ્રકારે તમે વિરોધ કરી રહ્યા છો, કામથી અળગા રહીને શું?
અમે લોકોએ આજે ફક્ત નોન ઇમરજન્સી સર્વિસીસ બંધ રાખી છે, બાકી ઇમરજન્સી સર્વિસીસ ચાલુ છે. અમે કોઈ પેશન્ટ કે દર્દીઓને હાલાકી ન પડે તે માટે કરીને સૌ તાત્કાલિક સારવાર વિભાગોની જેટલી પણ સર્વિસીસ છે બધી ચાલુ રાખી છે અને અમારા ડીનને અમે લોકોએ લેટર આપ્યો છે, ઉપરના ઓથોરિટી સુધી આ લેટર જાય, અમારી માંગણી પહોંચે એવી અમે લોકોએ આજે કામ કર્યું.
Doctor K N Seladiya, Executive Committee member IMA and also President of Family Physician Association, Surat.
સાહેબ, સુરત આજે ડોક્ટરોની સાથે અને અહીંયા બેનર સાથે ડોક્ટરો બેઠેલા છે, એનું કારણ શું ને કઈ રીતે તમે સપોર્ટમાં આવ્યા?
જે કલકત્તામાં જે બનાવ બન્યો છે, એક જે રેસિડેન્ટ ડૉક્ટરની સાથે રેપ અને મર્ડર અને ગેંગ રેપ અને મર્ડર, તો એના સહાનુભૂતિમાં અહીંયા જે રેસિડેન્ટ ડૉક્ટરોએ એના ન્યાય માટે જે લડત ઉપાડી છે એને સપોર્ટ કરવા આઈએમએની સાથે અમે એફપીએ પણ જોડાયા છે, ફેમિલી ફિઝિશિયન એસોસિએશન.
અચ્છા, ફેમિલી ફિઝિશિયન આઈએમના કેટલા સમયથી આની માંગ હતી? જે દુર્ઘટના ઘટી એના ઉપર ન્યાય મેળવવા માટેની અને હજુ ક્યાં કાચું થઈ રહ્યું છે, આપ કઈ રીતે બોલશો?
એમના માટે જે આ પ્રકારના જે બનાવો બને છે એના માટે લોંગ સ્ટેન્ડિંગ, ખાસ કરીને ડૉક્ટરો પર જે હુમલાઓ થાય છે એના માટેની જે કાયદો બનાવવામાં આવ્યો છે, પણ એનું જે અમલીકરણ છે એ એટલું બધું સ્ટ્રિક્ટ નથી અને એમાં ઘણી બધી કચાશો પણ રહેલી છે, તો એને આપણે ફર્ધર ઇમ્પ્રુવમેન્ટ માટેની આ એક લડત છે.
જે કચાશ છે એને દૂર કરવા માટે તમારા તરફથી કઈ સૂચનો આપવાના આવે?
એટલે પર્ટિક્યુલરલી જે આપણી સરકાર છે એમને જે કાયદો છે એમને એમાં કોઈ પણ છેડા ના રહે અથવા તો કોઈ ચીંડું ના રહે એના માટેના જે પ્રયત્નો કરવાના છે અને એ સારી રીતે સ્ટ્રિક્ટલી એ અમલ થાય એના માટે આમાં સૂચન છે. Thank you.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.